બધાના ઘરમાં આ રીતે થોડા થોડા શાકભાજી બચતા જ હોય છે, ત્યારે આપણને એમ થાય કે હવે આ શાકભાજીમાંથી આપણે શું બનાવીએ કે એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી પણ હોય. તો સૌથી પહેલો વિચાર તો આપણને પાઉંભાજી બનાવવાનો જ આવે અથવા તો મિક્સ શાક બનાવવાનો આવે. પણ આજે હું તમારી સાથે પાઉંભાજી પણ નહીં અને મિક્સ શાક પણ નહીં, એકદમ સરસ ટેસ્ટી એવી યુનિક રેસિપી લઈને આવી છું. અને જો ઘરમાં કોઈ બીમાર હોય ને ત્યારે તમે એને આ રેસિપી બનાવીને ખવડાવશો ને તો એ પણ ખુશ થઈ જશે, કારણ કે આ રેસિપી એટલી બધી ટેસ્ટી અને હેલ્ધી છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. તો આ રેસિપી બનાવવા માટે મેં અહીંયા ટમેટાં, બીટ, દૂધી, કોબી, પાલક, ગાજર, વટાણા અને કેપ્સિકમ અને મેં સાથે ફ્લાવર પણ લીધું છે, પણ એ મેં ધોઈને સૂકવેલું છે, તો અત્યારે હું આમાં મૂકતા ભૂલી ગઈ છું. તો એ આપણે આગળ રેસિપીમાં જોઈ લઈશું. તો આટલા શાકભાજીને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે અને રફલી કટ કરી લેવાના છે. તો બધા શાકભાજી મેં સારી રીતે પાણીથી ધોઈ લીધા છે અને કટ પણ કરી લીધા છે. હવે આ બધા શાકભાજીને આપણે કુકરમાં લઈ લેવાના છે. તો આપણે પહેલાં નીચે ટમેટાં મૂકશું, પછી ગાજર, બીટ, કેપ્સિકમ, કોબી અને દૂધી છે. આમાં તમારે કોઈ પણ શાકભાજી છે તે વધારે ઓછું પ્રમાણ કરી શકાય, પણ અહીંયા મારા ઘરમાં જેટલા પડેલા હતા એ પ્રમાણે મેં લીધેલા છે. હવે તેમાં આપણે પાલક અને વટાણા પણ એડ કરી દેવાના છે અને ફ્લાવર છે તે મેં આ રીતે ધોઈ અને કટ કરી લીધેલું છે, તે એડ કરી દેવાનું છે. હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરી અને ચારથી પાંચ વિસલ કરી લેવાની છે અને કુકરને આપણે જાતે ઠંડુ થવા દેવાનું છે. તો મેં અહીંયા પાંચ વિસલ કરી દીધી છે. કુકર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈએ. તો બધા જ શાકભાજી એકદમ સરસ બફાઈ ગયા છે. તો આપણે આ રીતે ચમચો ફેરવીને જોઈ લઈએ તો બધા શાકભાજી એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આ શાકભાજીને આપણે ક્રશ કરી લેવાના છે. તો મેં અહીંયા બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે. બ્લેન્ડરમાં આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને આમાં જરૂર લાગે ને તો તેમાં આપણે પાણી એડ કરવાનું છે. તો મેં લગભગ અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું હતું અને એકદમ સરસ એવું આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે. એકેય શાકભાજી આખું ન રહીને એનું ધ્યાન રાખવાનું છે. એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જાય ને એટલે હવે તેમાં આપણે ગાળી લેવાનું છે. તો મેં અહીંયા નીચે એક મોટું વાસણ મૂકી અને ઉપર એક આ રીતનો ગરણો મૂકી દીધો છે અને આપણે આ બધું જ એકદમ સારી રીતે ગાળી લેવાનું છે, જેથી એમાં ટમેટાની છાલને જે કાંઈ હોય તે સરસ ગળાઈ જાય અને ખાતી વખતે આપણને મોઢામાં ન આવે. તો આ રીતે આપણે એકદમ સરસ ગાળી લેવાનું છે.
તો મેં અહીંયા બધું જ ગાળી લીધું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, જો તમે અહીંયા સુધી વીડિયો જોયો હોય ને મારી આ રેસીપી થોડી ઘણી પણ પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આ બધું ક્રશ થઈ ગયું છે અને કન્સિસ્ટન્સી પણ એકદમ સરસ પરફેક્ટ આવેલી છે. તો હવે આપણે એક કઢાઈ લઈ લેવાની છે અને તેમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. આ તમે તેલ અને ઘી મિક્સમાં પણ વઘાર કરી શકો છો. તેલ ગરમ થઈ જાય ને એટલે તેમાં આપણે તજ, લવિંગ અને બાદિયાને એડ કરી દેશું અને સાથે એક સૂકું લાલ મરચું પણ એડ કરી દઈએ. વઘાર એકદમ સરસ થઈ જાય એટલે તેમાં જે આપણે સૂપ ગાળ્યું છે તે એડ કરી દેવાનું છે. તો આપણે એકદમ સરસ અહીંયા મિક્સ vegetable soup બનાવ્યું છે, પણ જોતાં તમને એવું લાગશે કે અહીંયા આપણે ટમેટાનું સૂપ બનાવ્યું છે. અને સ્વાદમાં આ સૂપ એટલું સરસ લાગે છે કે નાના હોય કે મોટા બધાને આ સૂપ એકદમ સરસ ભાવશે, કારણ કે આપણે આમાં મસાલા જેટલા સરસ કરવાના છીએ અને આપણે આમાં બધા જ શાકભાજીનો ઉપયોગ કર્યો છે ને, તો બાળકો હોય કે મોટા હોય કે ગમે તે હોય તેને એકદમ સરસ આ એક હેલ્ધી રેસીપી આપણે આપી શકીએ. તો એક વખત આ રીતે જરૂરથી આ મિક્સ વેજીટેબલનું સૂપ બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને બનાવતા વાર પણ નથી લાગતી. અને ઘરમાં જો બીમાર હોય ને તો તમે આ રીતે એને રોજ જ સૂપ કરીને આપશો ને તો એ જલ્દી સાજા પણ થઈ જશે અને સ્વાદ પણ એમને ખૂબ જ સરસ લાગશે. તો હવે તેમાં આપણે મસાલા કરી લઈએ. તો તેમાં અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને તેમાં હવે આપણે અડધી ચમચી જેટલું હળદર એડ કરી દેવાની છે. એમ થાય કે સૂપમાં હળદર, પણ હળદરના હિસાબે કલર એકદમ સરસ આવશે. અને હવે તેમાં આપણે બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીએ. લાલ મરચું પાવડર તમારે તીખાસ મુજબ વધારે ઓછો એડ કરી દેવો. બે ચમચી જેટલું ધાણા જીરું એડ કરીએ. ધાણા જીરું એડ કરશું ને એટલે સૂપનો સ્વાદ એકદમ સરસ આવશે. હવે તેમાં એક ચમચી ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને અહીંયા હવે ગળાશ માટે આપણે બે ચમચી મોટી ચમચી ખાંડની એડ કરી છે. તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે બધા મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના છે અને મસાલા કર્યા પછી આપણે ત્રણથી ચાર મિનિટ માટે આ સૂપને સારી રીતે ઉકાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કલર એકદમ સરસ આવ્યો છે. હળદર નાખીએ ને એટલે કલર એકદમ સરસ આ સૂપનો આવશે. જનરલી બધા સૂપમાં હળદર નથી નાખતા, પણ નાખીએ તો કલર એકદમ સરસ આવે છે. એટલે હું તમને કહીશ કે તમે હળદર જરૂરથી એડ કરજો. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણું હેલ્ધી અને ટેસ્ટી એવું આ સૂપ બની ગયું છે. આ સૂપને તમે જેટલું ઉકાળશો ને એટલું એકદમ સરસ ટેસ્ટી બનશે. અને આ સૂપ આપણે અહીંયા થોડું ઘાટું જ રાખવાનું છે, એટલે પાણી વધારે એડ નથી કરવાનું અને બને એટલા શાકભાજી આપણે વધારે ઉપયોગમાં લેશું, જેથી એકદમ હેલ્ધી તો બને જ અને સાથે ટેસ્ટી પણ બને. તો હવે તેમાં આપણે ગેસની ફ્લેમ બંધ કરતાં પહેલાં મરી પાવડર એડ કરવાનો છે. તો અહીંયા હું ફ્રેશ મરી પાવડર એડ કરી દઈશ.
અને મરી પાવડર એડ કર્યા પછી આપણે એક મિનિટ જેવો ગેસ ચાલુ રાખશું, પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો મેં લગભગ અહીંયા અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કર્યો છે અને સારી રીતે આપણે મિક્સ કરી દીધું છે. અને લગભગ એક મિનિટ જેવું સૂપ ઉકળી જાય પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ટેસ્ટી એવું આપણું મિક્સ vegetable soup તૈયાર છે. આ સૂપ તમે ગરમ ગરમ સવારમાં પણ પી શકો છો અથવા તો બપોરે ભાતની સાથે અથવા તો રોટલીની સાથે પણ આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું આપણું આ સૂપ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, I hope આજની મારી આ રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે અને જો મારી આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી એન્જોય.